ધાંગધ્રા બ્લડ ડોનેશન ગ્રુપ તેમજ એસટી ડિપોના સહભાગી રક્તદાન કેમ્પ યોજાયો છેલ્લા ચાર વર્ષથી ધાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ કાર્યરત છે સહયોગ રૂપે એસટી ડેપોનું કર્મચારીનું રક્તદાન એકત્ર પાંત્રી બોટલ શ્રીરામ લેબ ધ્રાંગધ્રામાં આપવામાં આવી એસટી ડીપો અધિકારી સહિત રાજકીય મહાનુભાવોએ હાજરી પ્રસ્તુતતાને થેલેમેસિયા ગ્રસ્ત દર્દીઓને ઉપયોગ લેવાશે લોહી કેપી ઇન્ડસ્ટ્રીઝ તરફથી રક્તદાનોને ગિફ્ટ આપવામાં આવી રક્તદાન મહાદાન છે ત્યારે સેવાકીય પ્રવૃત્તિમાં હંમેશા સાચા ભાવથી સહભાગી બનતા ધાંગધ્રાવાસીઓ અવારનવાર રક્તદાન કેમ્પમાં ભાગ લેવા છે ધાંગધ્રામાં તમામ પ્રશાસનિક વિભાગો પર ધાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ સાથે રક્તદાન કેમ્પ યોજી સહભાગી બને છે ત્યારે હાલ વાહન વ્યવહાર મંત્રાલય દ્વારા સ્વચ્છતા અભિગમ અપનાવી સેવાકીય પ્રવૃત્તિનો આદર્શ અભિગમ અપનાવ્યો છે જેમાં ભાગરૂપે આજે ધાંગધ્રા એસટી ડેપો દ્વારા એક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું વિભાગના કર્મચારીઓ અને અધિકારીઓ સાથે યાત્રીગણ પણ રક્તદાન કેમ્પમાં જોડાઈ ચાલી યુનિટ રક્ત એકત કર્યું હતું જેમાં પ્રસ્તુતિ મહિલાઓ અને થેલે થેલેસેમિયાગ્રસ્ત બાળકોને ઇલાજ માટે હાલમાં જ સંસ્કાર ધામ ગુરુકુળ ધાંગધાના ઉત્તમ સહકારથી શરૂ થયેલ શ્રી રામ લેબમાં અર્પણ કરવામાં આવ્યું હતું શ્રી રામ લેબ દ્વારા લોહીનું આકસ્મિક જરૂરિયાતમાં આજે રક્તદાન કરેલા તમામ રક્તદાતાના પરિવાર માટે આવતા ચાર મહિના સુધી લોહીની બોટલ તત્કાલ અને ફ્રી આપવામાં આવશે આદર્શ સેવાકીય ભાવથી યોજાયેલી એસટી ડેપોના આ રક્તદાન કેમ્પમાં પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા ધારાસભ્ય પ્રકાશભાઈ વર્મા તેમજ ધાંગધ્રા ભાજપ સંગઠન પાલિકા પ્રમુખ સહિત એસટી ડેપોના અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમમાં રક્તદાન કરનારને સૌને સર્ટિફિકેટ શિલ્ડ અને ગિફ્ટ આપી સન્માન કરવામાં આવ્યું હતું આજે ધાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ અને એસટી ડેપો દ્વારા સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે એસટી ડેપો ખાતે ત્યારે જે લોકો આજે સ્વૈચ્છિક રક્તદાન કરવાના છે તે લોકોને શ્રીરામ બ્લડ સેન્ટર તેમજ સંસ્કારધામના સહયોગથી જે લોકો બ્લડ ડોનેટ કરવાના છે તેના પરિવારમાંથી ત્રણ વ્યક્તિઓને ચાર મંથની અંદર કોઈપણને બ્લડની જરૂર પડશે તો એક બોટલ ફ્રીમાં આપવામાં આવશે વિધાઉટ ચાર્જ કે જે કોઈ લોકોને જરૂર પડે તો એનો એક પણ રૂપિયાનો ચાર્જ લેવામાં નહીં આવે અને બોટલ ફ્રીમાં આપવામાં આવશે તેમજ ધાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ છેલ્લા ત્રણ વર્ષથી કાર્યરત છે ધાંગધ્રામાં કોઈપણ લોકોને ઇમરજન્સી બ્લડની જરૂર પડતી હોય છે તો એની ડેમ ચોવીસ કલાક સેવાકીય પ્રવૃત્તિમાં ધાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ વ્યવસ્થા કરાવી આપે છે તેમજ આપ સૌ લોકોને મારી નમ્ર અપીલ છે કે બ્લડ ડોનેટ કરવાથી લોકોને ઘણા બધા ફાયદાઓ છે કે બોડીની અંદર જે કંઈ તકલીફો હોય તે બારે આવી શકે છે તે સિવાય આપે બ્લડ ડોનેટ કરેલું હશે તો લોકોને બ્લડ ડોનેટ કરવાથી બોડીની અંદર ઘણી બધી ઇમ્યુનિટી આવે છે તેમજ બીમારીથી મુક્ત થાય છે તો આપ સૌ નાગરિકોને અને ધાંગધ્રાવાસીઓને મારી નમ્ર અપીલ છે કે વધુમાં વધુ લોકો બ્લડ ડોનેટ ગ્રુપની અંદર જોડાવ અને બ્લડ ડોનેટ કરવામાં સ્વૈચ્છિક રીતે આગળ આવો જેથી કરીને આવનારા સમયમાં બ્લડની અત્યારે બહુ અછત છે તો લોકોને બ્લડ મળી શકે ધ્રાંગધ્રા એસટી ડેપો સ્ટાફ દ્વારા આજે બ્લડ ડોનેશન કેમ્પનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો છે સમગ્ર ગુજરાતમાં માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને વાહન વ્યવહાર મંત્રી માન્ય શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા ગુજરાતના એસટી ડેપોને સ્વચ્છતાનો એક અનેરો સંદેશ જ્યારે આપ્યો છે અને સ્વચ્છતા થકી અનેક પ્રકારના સમાજહિતના કાર્યો કરવા માટે પણ એમને શુભ લાગણી વ્યક્ત કરી છે ત્યારે એ લાગણીને માન આપીને ધાંગધ્રા એસ ટી ડેપોના કર્મચારી અધિકારી ભાઈ બહેનો દ્વારા આજે બ્લડ ડોનેશન કેમ્પનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે દશક જેટલા મિત્રોએ બ્લડ ડોનેટ આપી દીધું છે સમગ્ર દિવસ દરમિયાન આ કાર્યક્રમ ચાલવાનો છે ગુજરાત હંમેશા સેવાકીય પ્રવૃત્તિઓમાં અગ્રેસર રહ્યું છે સમગ્ર દેશની અંદર બ્લડ ડોનેટ કરવામાં પણ ગુજરાત નંબર એક રહ્યું છે ત્યારે ધાંગધ્રાના એસ ટી કર્મચારી ભાઈ બહેનોને હું અભિનંદન આપું છું કે તમે તમારી ફરજની સાથે સાથે સ્વચ્છતાને અપનાવીને આ બ્લડ ડોનેશનને આગવા પ્રકારનો જ્યારે કાર્યક્રમ કર્યો છે ત્યારે તમને બધાને અનેક અનેક અભિનંદન શુભકામનાઓ બ્લડ ડોનેટ કરવામાં ધ્રાંગધ્રાની સલીમભાઈ અને એમની સિંધુભાઈ એમની સમગ્ર ટીમ જેમને આ બ્લડ ડોનેશનના અનેક કાર્યક્રમો ધાંગધ્રામાં કર્યા છે અને સાથોસાથ ધ્રાંગધ્રા બ્લડ ડોનેટ બેંક દ્વારા પણ આ પ્રકારના કાર્યક્રમો જ્યારે હાથ ધરાયા છે ત્યારે સમાજ સેવાના આ ઉમદા કાર્ય માટે જેમને જેમને પોતાનું તન મન ધન યોગદાન આપ્યું છે એ તમામ મિત્રોને અને ખાસ કરીને જેમને બ્લડ આજે ડોનેટ કર્યું છે એમને ખૂબ ખૂબ અભિનંદન